ધારી બગસરા રોડ પર આવેલ પ્રેમપરાના દેવીપૂજક એરિયામાં ખરાબ રસ્તો તેમજ ગંદકીને લઈ નગરપાલિકા ધારી ખાતે કરી મૌખિક રજૂઆત. ધારી બગસરા રોડ પર આવેલ દેવી પૂજક એરિયામાં છેલ્લા ઘણા સમયથી બિસ્માર રોડ તેમજ ગંદકીનો પ્રશ્ન હવે અસહનીય થઈ રહ્યો છે. જ્યાં રહેતા સ્થાનિકો માટે આ પ્રશ્ન જટિલ સમસ્યા સમાન સાબિત થયો છે. દેવી પૂજક એરિયામાં ગંદકીનું ભયંકર સામ્રાજ્ય જોવા મળે છે. સાથે ત્યાં નગરપાલિકાના કાર્યક્ષેત્રમાં આવતા રસ્તાઓ પણ અત્યંત બિસ્માર હાલતમાં જોવા મળે છે. પ્રેમપરા દેવી પૂજકના સ્થાનિકોએ અવારનવાર મૌખિક રજૂઆત કરી છે, પરંતુ આજ દિન સુધી કોઈ જ કાર્યવાહી નગરપાલિકા દ્વારા કરવામાં આવેલ નથી. પ્રેમપરા દેવી પૂજક એરિયાના સ્થાનિકોની મુખ્ય માંગણી છે, તાત્કાલિક અસરથી નગરપાલિકા દ્વારા ગંદકી દૂર કરવા માટે કોઈ કાર્યવાહી કરે તેમજ જે રસ્તા ખરાબ થયા છે તેને રિપેર કરાવી આપે. અહેવાલ કાજલ ત્રિવેદી, ધારી.
શાકીરભાઈ, અને એરિયો અમારે બગસરા રોડ મેરડીમાનું મંદિર છે ને એની સામેના વિસ્તારમાં આવીએ છીએ અમે અને નદી કાંઠા વિસ્તારમાં. અને પણ અહીંયા અવારનવાર એટલું પાણી અને ગટરોનો ને એટલો પ્રશ્ન છે ને કે માણસો અત્યારે ત્રાહિમાર થઈ ગયા છે. મચ્છરોનો એટલો, ગરીબ માણસો એ બધે રહી છે અને કોઈને એ ધ્યાન જ નથી દેતું. ગ્રામ પંચાયત હતું ને તો હજી કોઈ ધ્યાન દેતું હતું, પણ જ્યારથી નગરપાલિકા થઈ છે ને, બરોબર, ત્યાં લગી અત્યારે અમે ત્યાં જઈએ કેવા તો કોઈ ધ્યાન દેતું નથી, બરોબર. એટલે સતત અહીંયા પાણીનો ને બધો પ્રશ્ન બહુ તકલીફ છે અને નાના માણસોમાં કોઈ ધ્યાન દેતા નથી. અને અહીંયા મચ્છરનો એટલો ત્રાસ છે કે અવારનવાર માણસોને બધે બીમાર જ રહી છે આ બાજુમાં. એટલે એનું તમે તાત્કાલિક નિવારણ કરો તો સારું ને કાં નગરપાલિકા બની જાય વ્યવસ્થિત, ચૂંટણી થઈ જાય તો કાકાનો નિકાલ આવે. પણ આનો અત્યારે કોઈક નિકાલ કરવાનો રજૂઆત કરીએ છીએ અમે સરકારને.
તમે ત્યાં જાઓ તો તમને શું કહે છે?
ત્યાં જઈએ તો બસ એ કે નગરપાલિકાની ચૂંટણી છે, અત્યારે કોઈ જવાબ જ નથી આપતું, કે ચૂંટણી આવ્યા પછી કંઈક કામ થશે એ કે અત્યારે કોઈ માણસો નથી ને કાંઈ નથી એમ કીધે રાખે છે.
તમે એક વાર રજૂઆત કરેલી?
એકવાર કરેલી, બે વાર કરેલી, પછી બીજા માણસો વતન જાતા હોય, મેં વતન રજૂઆત કરેલી, પણ હવે કોઈ ધ્યાન દેતું નથી અહીંયા, કારણ કે નગરપાલિકા બની નથી ને છે કે નથી કાંઈ ખબર જ નથી પડતી અત્યારે.
બરોબર.